સુરતના કામરેજ પોલીસ મથકમાં જમીન કબજાને લઈ થયેલી મારામારીની નોંધાયેલી ફરિયાદોને લઈ એક પક્ષ દ્વારા બીજા પક્ષ પર આક્ષેપો કરાયા છે અને ખોટી રીતે પોલીસ ફરિયાદ કરાઈ હોવાનો ઉલ્લેખ આક્ષેપ કરતા પત્રકાર પરિષદમાં માહિતી અપાઈ છે. સુરતમાં પત્રકાર પરિષદમાં આક્ષેપો કરનાર દીપક મકવાણાએ જણાવ્યું હતું કે તેઓની જમીનને લઈ કોર્ટ કમિશનની અરજી કરાઈ હતી, જે અરજી પર કઠોર કોર્ટ દ્વારા એકવીસ ઓક્ટોબર બે હજાર ત્રેવીસના રોજ કોર્ટ કમિશન કરવાનું નક્કી કર્યું હતું. જોકે કોર્ટ કમિશન ન થાય તે માટે રાત્રે જ આરોપી મહેન્દ્રકુમાર મોહબ્બતસંગ ચૌહાણે વીસથી પચીસ માથાભારે ઈસમો સાથે દીપક મકવાણાના કબજાવાળી જમીન પર પહોંચી જઈ ત્યાં દીપક મકવાણાના મજૂરોને માર મારી બહાર કર્યા બાદ એક સૂરજકુમાર રામ અચલ યાદવ નામના મજૂરને તીક્ષ્ણ હથિયારના ઘા ઝીકી દીધા હતા, જેને ગંભીર ઈજાઓ થતા હોસ્પિટલ ખસેડાયો હતો. જોકે આ મામલે મહેન્દ્રકુમાર મોહબ્બતસંગ ચૌહાણે પોતાના મળતિયા રાજેશ મોતીરામ પંડરીભાઈ યાદવ પાસે કામરેજ પોલીસ મથકમાં દીપક મકવાણા સહિતનાઓ વિરુદ્ધ ખોટી ફરિયાદ નોંધાવી હતી. આ મામલે હાલ ગુજરાત હાઈકોર્ટમાં દીપક મકવાણાએ special criminal application quashing appeal દાખલ કરી હોવાનું કહ્યું હતું.
મારું નામ કમલેશભાઈ હિરપરા, હું લીગલ એડવાઇઝર છું અને મોજે અબ્રામાની એકસો પંચોતેર, એકસો પંચોતેર અને એકસો છવ્વીસ નંબરની બ્લોક નંબરની જમીનમાં કામરેજ પોલીસ સ્ટેશનમાં પ્રકરણો થયા છે અને હાલ કોર્ટ પ્રકરણ પણ ચાલે છે. હાઈકોર્ટનો ઓર્ડર હોવા છતાં જે મૂળ જમીન માલિક પાસેથી જમીન ખરીદનાર સામે ખોટી રીતે પોલીસ કાર્યવાહી કરી અને જે ખેડૂત પાસે છેતરપિંડીથી વેચાણ દસ્તાવેજ કરાઈ ગયેલી વ્યક્તિઓને આજે નાસ્તી ફરતે છે અને એમાં સુરતના મેઇન બિલ્ડર ભૂપતભાઈ ગાબાણી એ આની ટીમ, એમની ટીમ છે અને એમાં રાજકીય લેવલમાં બી સુરતના મેયર સાહેબે કોર્ટ કમિશન રોકાવા માટે પોલીસ અધિકારીઓને રાત્રે જબરજસ્તી કરી અને ફોન કરેલા છે અને એના એના લીધે અત્યારે અમે ઘણું મોટું રોકાણ કરેલું છે. દીપકભાઈ મકવાણાએ તેમની જમીનના ટાઇટલો અને રેવન્યુ પ્રકરણમાં સંડોવી અને ખૂબ મોટું આર્થિક નુકસાન કરેલ છે.
એટલે જમીનનો કબજો અત્યારે કોની પાસે છે?
દીપકભાઈ મકવાણા પાસે છે. દીપકભાઈ મકવાણા પાસે બે હજાર ચૌદથી આ જમીનનો કબજો ભોગવટો ચાલુ આવેલો અને બે હજાર બાવીસમાં ખેડૂતે વિધિવત કબજા સહિતના સાટાખતથી કબજો જમીન પર સોંપેલો છે. જે આવા લેભાગુ બિલ્ડરો અને એની સાથેના મળતિયાઓ આવા ખોટા કામ કરે છે એમની સામે કાયદેસરના પોલીસ તંત્ર તરફથી પગલાં લેવામાં આવે અને જે કોઈ અધિકારીઓની આમાં સંડોવણી તેની સામે ન્યાયિક પગલાં લેવામાં આવે.
મકવાણા દીપક માધાભાઈ. ઘટના એવી બનેલી છે, એકસો છવ્વીસ એકસો પંચોતેર નંબરની જગ્યા છે ગામ અબરામાં, બાવીસ વીઘા જગ્યા છે. આંબાવાડી હું રાખું છું બે હજાર ચૌદથી. બે હજાર ચૌદથી બે હજાર બાવીસ સુધીમાં અમે એને જગ્યા રાખેલ છે. સોદા ચિઠ્ઠી બનાવી, સાતાખત કર્યું કબજા સાથેનું. કબજા સાથેનું સાતાખત કર્યા સિવા પછી પ્રશ્ન બે હજાર બાવીસમાં મહેશ ઈશ્વરલાલ દેસાઈ તેની જગ્યા મહેશચંદ્ર ઈશ્વરલાલે ભૂપત ગાબાણી મહેન્દ્ર મહેન્દ્ર છે, મહેન્દ્ર કુમાર, પછી જે એનો ભાગીદારો છે બધા, એ લોકોએ મળે જ મારા કબજા પર હુમલો કરાવેલો જગ્યા પર અને મારા માણસોને મારામારી કરેલી, એવું બધું ઘટના સ્થળ કરેલ છે. કામરેજ પોલીસ સ્ટેશનમાં પણ મને ઓર્ડર હાઈકોર્ટમાંથી લાવેલ, હાઈકોર્ટમાંથી ઓર્ડર આવ્યા છતાં મને પકડેલ ત્યાં હાઈકોર્ટ કામરેજ પોલીસ સ્ટેશન અને મારા રિમાન્ડ લીધા. પૂછપરછમાં બહુ ટોર્ચર કર્યું, સંડાસ બાસનું પણ પાણી પાયું પીઆઈ સાહેબે, એ રીતનું મને ટોર્ચર કરેલ છે.
અચ્છા, શું માંગ છે તમારી?
માંગ તો મને ન્યાય મળે. પોલીસ એના મહેન્દ્રકુમાર બાર બાર ફરે છે, જગો કરીને છે, જગો પણ છે, એક રણજીતસિંહ દાડમા કરીને છે, બધા બાર બાર ફરે છે, છતાં કોઈ એક્શન પોલીસ લેતી નથી.
અચ્છા, આ બધાના નામ તમે કીધા એ ફરિયાદમાં દાખલ કરેલા છે?
છે આ મહેન્દ્રકુમારનું છે, જગદીશનું છે.
Bureau report, S twenty four news, Surat.